કે યુટ્યુબ ફેમિલી મજામાં? આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો આપણું સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તમે જોઈ શકો છો અમારા ગામનું ફાર્મ હાઉસ છે, મતલબ ખેતરો છે. તમે જોઈ શકો છો કેવા મસ્ત ઘઉં ઉગી ગયા છે. અને અમે આવ્યા છીએ અત્યારે મેલડીમાના દર્શન કરવા. તો તમે જોઈ શકો છો, આ અમારા ગામનું બહુ ફેમસ મંદિર છે મેલડીમાં, વેરી ઇમ્પોર્ટન્ટ. તો પહેલાં તો આપણે મેલડીમાના દર્શન કરશું, પછી આગળનો બ્લોગ ચાલુ કરશું. તો એ જોઈ શકો છો કેવું મંદિર છે. તો તમને મંદિર સારું લાગે તો કોમેન્ટમાં જરૂર કહેજો. જો આ મારો દોસ્તાર મેલડીમાના દર્શન કરે છે, આપણે એની હારે આવીએ છીએ અને આપણે પણ આવીએ જ છીએ. પણ આ તો અત્યારે અત્યારમાં એ ક્યાં હાલને ક્યાં અહીંયા જઈએ મેલડીમાના દર્શન કરતા આવીએ, એટલે આપણે દર્શન કરવા આવીએ. આ છે બહારનો નજારો. આ એ કેટલા માણસો તાવ હોત કરવા આવે છે, તમે જોઈ શકો છો. તો આપણે આથી જવાનું છે અમારા ગામની નજીક જ્યાં જંગલ જેવો વિસ્તાર છે અહીંયા બોરા ખાવા. તમે બોરા તો નહીં જોયા હોય, પણ આજે હું તમને બતાવીશ કે બોરા કેવા હોય. કારણ કે શહેરમાં તો કોઈ બોરા ન, અમારા થોડીક ગામડિયા માણસો થોડીક શહેરમાં કોઈ બોરા ના ખાઈ શકે, કેમ કે અહીંયા તો વેણીને જ ખાવાના હોય અને શહેરમાં તો પૈસા ખરીદવા પડે, એ તો ફેર પડે. એટલે આપણે જઈએ છીએ અત્યારમાં બોરા ખાવા. તો આપણે જઈ રહ્યા છીએ બોરા ખાવા અને બોરાનું જે ફાર્મ હાઉસ છે, મતલબ જે જંગલ જેવો વિસ્તાર છે, આવી ગયો છે, તમે જોઈ શકો છો.
તો ફાઇનલી ગાઈસ, તો આપણે જંગલ, અમારા ગામની નજીક જે જંગલ વિસ્તાર છે ત્યાં બહુ બધી બોયડી છે, મતલબ જે બોરા કહે ને એ બહુ બધા છે. તો તમે જોઈ શકો છો કેવા મસ્ત મસ્ત બોરા છે. જો તમારે પણ ખાવો હોય તો આવજો અમારા ગામ મેલાસણા. અમારું ગામ છે, તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ. અહીંયા એટલી બધી બોયડી છે ને કે વાત જ ના થાય. આ જો મારો ભાઈબંધ અત્યારમાં બોરા વેણી વેણીને ખાય છે. કેટલી બોયડી છે, વાત જ ના થાય. જો આ રહ્યા બોરા, આને કહેવાય બોરા. આપણા ગામડિયા વિસ્તારમાં તો બોરા મળી રહે, પણ સિટીમાં તમારે જો બોરા લેવા હોય તો ખરીદવા આપણા માણસો જોડે. અને અહીંયા તો ફ્રીમાં બોરા મળી રહ્યા, તમે જોઈ તો શકો કેટલી બધી બોયડી છે અહીંયા.
Unlimited, unlimited.
અને આવું શું થઈ ગયું છે બોયડી પર, કાંઈ ખબર હોય તો કોમેન્ટ કરજો અમારા દોસ્તારો. કેટલી બધી બધી બોયડી છે તમે જોઈ શકો છો. હું તમને બતાવું. જો મારો દોસ્તો સાના માના સાના માના બોરા મારા ધ્યાનો ખાય છે. હવે જેટલાય ઝાડવા છે, સીદડિયું, લેબડા, બોયડીયું.
સાપ.
એ ક્યાં હે? અરે શું છે? કોકા બાપ ઘોડે વ્યાટોળેલું હોય, તમે જુઓ તો ખરા. આ એક જાતની વેલ એવી સમજો, કોકા બાપ ઘોડે વ્યાટોળેલી. હરિયો નહીં હોય તો દસ પંદર વીઘામાં આટલું મોટું જંગલ હશે. નરી બોયડ્યું જ છે અંદર.
दो सौ बीस बीघा,
મેરા દોસ્તાર ક્યાં બોલ રહા હે?
दो सौ बीस बीघा।
તો હું તમને બતાવીશ બોરા. બોરા આવી રહ્યા જો, કેટલા બધા છે, વાત જ ના થાય એમ, એટલા બધા બોરા છે. આ તો હાડકું હ ભેંસીઓનું.
यहाँ जानवर, खास जानवर रहते हैं।
અહીંયા જાનવર પણ રહે છે હો, પણ એવા બધા મોટા મોટા નહીં, ના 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 ના. તો આ છે અમારા ગામમાં જે અમારા જેવા નવરા માણસો હોય એમની બેઠક. તમે જોયું તો જોવું તો ખરા, કેટલા બધા કાગળિયા છે, બધા નાસ્તાના ને એવા જ છે. જુઓ, તો આપણો બ્લોગ કેવો લાગ્યો તમને? હજી તો હું તમને કેટલું એવું ના હોય એવું એવું બધું વસ્તુ બતાવું છું કે વાત જ ના થાય એમ. તમે જોઈ શકો છો કેટલી બધી બોરડીઓ છે અમારા ગામમાં. હા, કેટલા માણસો રવિવારના દિવસે એટલા બધા માણસો આવે છે ને બોરા ખાવા કે વાત જ ના થાય. અમુક માણસો તો બોરા ખાતા નથી ને ખરાઈ દે છે એમને એમ. જેમ કે કોઈ હાથમાં મળે નહીં, પછી એ શું કરે, ખરાઈ દે બોરા, ખંચેરી નાખો બોયડીના, એટલે બોરા બધા ખરી જાય મતે મતે ઓટોમેટિક.
પાંચ કિલો મોકલાવ મારા વાલા.
આમ જોવો જ ખરા તમે, અહીં કેવું ઝાડવું છે, સીદડી છે સીદડી, પછી એટલી ઘમઘોર થઈ જઈ આમ તમે બીજી જ ભાતની લાગે છે એકદમ. બાવળિયો સમજો, સુરજ નારાયણ, જય સુરજ નારાયણ. આ મારો દોસ્તાર શું ક્યાં સાંભળો તો ખરો,
પાંચ કિલો મોકલાવું મારા વાલા.
પાંચ કિલો મોકલાવ મારા વાલા. આમ જોવો બોરા કેવા મસ્ત મસ્ત છે. હા રે સીદડી અને બીજું શું, બે બે સીદડી જ છે. કેટલી બધી બોરડીઓ છે, એટલી બધી બોરડીઓ છે ને કે તમે આ ફરવા આવ્યા હોય ને તો તમારે બે દાડા થાય ફરતા ફરતા. અને આવો કચરો જંગલમાં પડ્યો હોય હોય છે. જો જ્યાં જોવો ત્યાં નરા બોરા જ છે.
ખૂંખાર જાનવર.
સર આમાં અમુક અમુક બોરા ગળે હોય, અમુક ખાટા હોય, અને અમુક બોરા તો તમને કાસા હોય ને તો ગળે એટલા લાગે ને કે વાત જ ના થાય. આ શું છે આટલું મોટું જંગલ? આની અંદર જાય તો ત્યાં રસ્તો જ નથી. જોવો જ ખરા, બાવળિયા ને એવું બધું ચેટલું છે આની અંદર. આ સીદડીને કોક કાપી ગયું હતું તે બીજા ઝાડવા ઉગી ગયા ઉપર.
સાઉથ સાઉથ આફ્રિકા કા જંગલ હે.
કેટલા બધા બોરા છે આ. અમુક જગ્યાએ ગળ્યા બોરા હોય, અમુક જગ્યાએ ખાટા બોરા હોય. એવું કઈ નક્કી ના હોય કે બધા બોરા હરખા જ હોય, ગળ્યા જ હોય.
અને અહીંયા જે ઓલું ખુલ્લી બહુ જગ્યા દેખાય છે ને, અહીંયા એક મોટો બહુ મોટો થાંભલો આવે છે. ઓલી ખુલ્લી જગ્યા દેખાય ને, અહીંયા એટલો મોટો થાંભલો આવે છે ને કે વાત જ ના થાય. બહુ મોટો એટલે અતિશય મોટો. આ બધા તાર હે ને, એ રહ્યા થાંભલો બનશે ને એટલે આ બધા તારે હોત વટાડશે, એટલો મોટો થાંભલો આવે. તો કેવો લાગ્યો તમને મારો બ્લોગ? જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને તમારા ભાઈને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો કાલે હવે બનાવશું બીજો વિડીયો. આજના વિડીયોમાં આટલું જ તે. બાય.